સર્વલોક પછી પણ મનુષ્ય ફરી સંસારમાં આવે છે. જ્યારે મને પામે છે ત્યારે તેનો પુનર્જન્મ થતો નથી. યુગ યુગાંતર સુધીનો બ્રહ્મનો જે દિવસ છે અને યુગ યુગાંતર સુધીની રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ દિવસ રાત્રિના પ્રમાણને સારી રીતે જાણનાર છે. યુગ યુગાંતર સુધીનો બ્રહ્મનો જે દિવસ છે અને યુગ યુગાંતર સુધીની રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ દિવસ રાત્રિના પ્રમાણને સારી રીતે જાણનાર છે. બ્રહ્માનો દિવસ આપણા સર્વ જીવ અવ્યક્તમાંથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા પાછા એ જ માયામાં લીન થઈ જાય છે. બ્રહ્માનો દિવસ આવતા સર્વ જીવ અવ્યક્તમાંથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા પાછા એ જ માયામાં લીન થઈ જાય છે. માટે હે અર્જુન, આ પ્રાણીનો સમૂહ પ્રકટ થાય છે તે બ્રહ્માની રાત્રિના સમયે પરવશપણે લય પામે છે અને દિવસ આવતા ફરી ઉત્પન્ન થાય છે. હે અર્જુન, આ પ્રાણીનો સમૂહ પ્રકટ થાય છે તે બ્રહ્માની રાત્રિના સમયે પરવશપણે લય પામે છે અને દિવસ આવતા ફરી ઉત્પન્ન થાય છે. પરંતુ જે સર્વ જીવોના લયને વિશે નાશ પામતો નથી ને સનાતન અને પ્રકટ થકી અપ્રગટ એવો તે સર્વભૂતો નાશ પામવા છતાં નાશ પામતો નથી. જે અપ્રગટ અક્ષર એમ કહેવાય છે તેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે, જેને પામી જ્ઞાનીઓ જીવન ચક્રમાં પાછા ફરતા નથી તે મારું પરમધામ છે, પરમધામ છે. હે પાર્થ, સર્વે પ્રાણી માત્ર જેમાં રહેલા છે અને જેના વડે આ સર્વ વ્યાપેલું છે તે પરમ પુરુષને અનન્ય ભક્તિથી પ્રાપ્ત થાય છે. હે ભરત શ્રેષ્ઠ, જે કાળે પ્રયાણ કરેલા યોગીઓ પાછા આવે છે અને જે કાળે પ્રયાણ કરેલા પાછા આવતા નથી તે કાળ અંગે હું તને સંક્ષેપ કહીશ. જે મનુષ્યને અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને ઉત્તરાયણના 6 માસના શુદ્ધ દિવસ તથા ધુમાડા વિનાના અગ્નિ જેવી આત્મપ્રકાશવાળી નિર્મળતા પ્રાપ્ત થઈ હોય તેવો બ્રહ્મજ્ઞાની જીવાત્મા બ્રહ્મભાવને પ્રાપ્ત છે, બ્રહ્મભાવને પ્રાપ્ત છે.